ઉનાના કેસરિયા, સોનારી, કાજરડી, માઢગામ, ભેભા, સીમાસી અને અમોદરા જેવા ગામોમાં છેલ્લા ત્રણ દિવસમાં બાર ઇંચથી વધુ વરસાદ પડ્યો છે, જેના કારણે ખેતરોમાં તરાજી સર્જાઈ છે. કુદરતી આફતથી ખેડૂતોનો ચાર મહિનાની મહેનત અને ખર્ચ પાણીમાં વહી ગયો છે. વરસાદ બાદ ખેતરોમાં કાદવ અને પાણી ભરાયેલા હોવાથી મગફળી લેવા જવું પણ અશક્ય બન્યું છે. ખેતરોમાં ચાલવાથી પણ પગ ખૂપી જાય તેવી સ્થિતિ સર્જાઈ છે અને ખેંચેલી મગફળીમાં ફૂગ લાગવાની શરૂઆત થઈ ગઈ છે. ખેડૂતોને એંસીથી નેવું ટકા જેટલું નુકસાન થયું છે, ત્યારે ખેડૂતો સરકારી ખેતીના પાક નુકસાનનું સો ટકા પેકેજ જાહેર કરવાની માંગ કરી રહ્યા છે. આ નુકસાનીનો તાગ લેવા માટે વન અને પર્યાવરણ મંત્રી અર્જુન મોઢવાડિયા, શિક્ષણ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજા અને સાંસદ રાજેશ ચુડાસમા કેસરિયા ગામે તો આવ્યા હતા, પરંતુ અહીં બેદરકારી સામે આવી છે. આ નેતાઓ તાલુકાના કોઈ ખેડૂતના ખેતરમાં જઈને મુલાકાત લેવાને બદલે માત્ર પાંચ ખેડૂતો અને ધારાસભ્યને કેસરિયા બોલાવીને રસ્તા પર ઊભા ઊભા જ મીટિંગ કરી હતી. વરસાદની માત્ર ખેતીના પાકને જ નહીં પણ મૂંગા પશુઓનો ચારો પણ બગડી ગયો છે.
મારું નામ ચૌહાણ સહદેવભાઈ મનુભાઈ ભીખાભાઈ, ગામ કેસરિયા. સર, હવે અમારે આ ચાર દિવસથી વરસાદ સતત ચાલુ છે. અત્યારે મારે ચાલીસ વીઘાનું વાવેતર કપાસથી માંડી માંડવી મગફળીનું બધું હેરાન ને બેકાર થઈ ગયું. હમણાં રાજકારણે લોકો આવ્યા હતા, રાજુભાઈ ચુડાસમા, પછી અર્જુન મોઢવાડિયા, પ્રદીપસિંહ વાઝા, એ લોકો બધા આવ્યા હતા. તો એ ગામમાં કેસરી આવી ઝાપે જઈને હોય તો કોઈ એનો કઈ મતલબ નથી. તમે ખેડૂતની ના ખેડૂતના હેઠે જાઓ તો તમને ખ્યાલ પડે. તમે એમને એમ તમે સ્ટેશનમાં આટા મારીને ફોર વ્હીલમાં એસીમાં વયા જાઓ તો એનો કોઈ મતલબ નથી. તમે ખેડૂતની વેદના જાણીને તમે ખેડૂતની હેઠે લગે જાઓ ને તો તમને ખ્યાલ પડે. તમે એમને એમ એસીમાં બેઠા બેઠા તમે મોજ હેસ કરો તો એનો કોઈ સવાલ નથી. હવે એમ કહે છે કે અમે ખેડૂતને અમે પેકિંગ આપવાના છે તો ક્યારે દેવાના ને ક્યારે એ વસ્તુ કરવાના તમે? તો તમે આ ખેડૂતની વેદના જો. હવે અમારે ખેતી ઉપર અમારો ધંધો છે, અમારે કઈ બિઝનેસ નથી, અમે ખેતી ઉપર જિંદગી કાઢવા વાળા છે. તો હવે આનાથી આગળ કઈ વસ્તુ તમે કરશો કે નહીં કરો તો એનો અમને જવાબ દેશે કોણ? એનો જવાબ રાજકારણ થશે કે સરકાર થશે? તો એનો અમને એક ઉલ્લેખ આપો. કેમ કે અમે આમને મરાઈ ગયા તો હવે અમે આને અમારે ચાલીસ વીઘાનું અમારે અમને એનું વળતર લેવા કેની પાસે જશું? જ્યાં અમે અમારે થાલ પાકે ત્યારે અમે અમારા કોઈ વેપારી પાસે જાય તો એ લોકો એમ કહેવા માંગે છે કે આનો અમારે હવા શેક કરવી પડશે, આમાં ખાવર છે, આમાં તે છે. તો ત્યારે એ લોકો તમે ભાવતાલ અમે અમારો કરો છો તો અત્યારે શું કરવાનું? અત્યારે અમારો ભાવતાલ કોણ કરશે? સરકાર કરશે કે કોઈ નેતા કરશે? તો એનો જવાબ અમને દેવા વાળો કોઈ છે અત્યારે? તો એ જરાક જાગો. તમને અમે વિનંતી કરીએ છીએ એટલી કે અમારે આ ખેડૂતની વેદના જરાક જોવો, એટલે તમે વિનંતી કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.
મારું નામ સિંગોડ કાજલબેન મહેશભાઈ, ગામ કેસરિયા, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ. અમારી ખેતરની પરિસ્થિતિ જોઈ લો. પેલા પાથરા આપી જાય ગયા ને માંડવી, મારે નાની નાની છોકરીઓ છે, એનો અમને કોઈ હલ તો જોઈએ ને. માલ ઢોરને હું નાખવું, અમારે હું ખાવું, મારા બાળ બચ્ચાને હું ખવડાવવું? અમારી પોઝિશન તો જો, અમારું આમ તો કોક જો.
અમારે આવા ને આવા ત્રણ ખેતર આમને આમ થઈ ગયા છે. એક જરાય નિરણ નથી તો માલને ક્યાં મૂકવા જવા, નાના નાના બાળકોને ક્યાં મૂકવા જવા? અમારી પરિસ્થિતિ તો કોક જાણવા આવો, કોક જોવા આવો તો એને ખબર પડે કે આ લોકોને માથે હું દુઃખ છે. ઈ અમારે દાળિયા કોઈ નો આવે, આવવાનું કામ ખેતરમાં કેમ કરવું? કેમ કે એટલે એટલે તો ખૂતી જવાય, જમીનમાં કામ જ નથી થતું, કેમ કે વરસાદ એમને એમ હાલો જ આવે. હજી બંધ થવાનું તો નક્કી ક્યારે એ કઈ ખબર જ નથી, ક્યારે બંધ થાય, ક્યારે આમાંથી નીકળશું, ક્યારે વાવેતર થાહે, એનું કોઈ હલ અમને કંઈક પણ રસ્તો, કંઈક પણ અમને કંઈક હલ કાઢી આપો, કંઈક પણ જોવા આવો. વાડી સુધી કોઈ નથી, ગામ સુધી આવી મીટિંગ કરીને વયા ગયા છે, કોઈ ખેતરે જોવા આવ્યા નથી. અમને તો શું ખબર હોય કે ક્યારે કોણ આવીને વયા જાય, અમને તો કઈ ખબર ન હોય. અમને એ કઈ ખબર નથી, ગામમાં આવીને વયા ગયા છે મીટિંગ કરીને, અમારે ખેતર સુધી કોઈ પણ આવેલા નથી.
મારું નામ સિંગોડ નરસિંહભાઈ બીજલભાઈ, ગામ કેસરિયા, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ. અમારે કાલે તારીખ અઠ્યાવીસ ના રોજ પદાધિકારીઓ પ્રધાન કક્ષાના ડેલિગેશન આવેલા, તે આ ખેડૂતોને જે ખાના ખરાબી સર્જાણી તેને જાયજો લેવા આવેલા, ત્યારે તે રસ્તા ઉપર ઊભી અને ખાલી વાતચીત દ્વારા જાણ્યું, ખેતરોની મુલાકાત નથી લીધી અને ક્યાંય સ્થળ નિરીક્ષણ નથી કર્યું. એવી રીતની ઉડતી મુલાકાત લઈ અને તે આ લોકોને મળી અને ચાલ્યા ગયા. કોઈ અધિકારી કે પદાધિકારીઓ સ્થળ મુલાકાતે ગયેલા નથી. અતિશય ખાના ખરાબી છે. લોકોને રાહત અને રાહત પેકેજ મળવી જોઈએ અને ખેડૂતોને ભયંકરમાં ભયંકર નુકસાન છે. તે આવી રીતના સર્વે થાય અને યોગ્ય ખેડૂતોને રાહત મળે એવી અમારી નમ્ર વિનંતી છે ને તે પ્રકારના પગલાં લેવાય તેવી સરકારને અમારી રજૂઆત છે. આજે કાલે જે મંત્રી શ્રી આવેલા તેમાં અર્જુન મોઢવાડિયા, પ્રદ્યુમનસિંહ વાઝા અને રાજેશભાઈ ચુડાસમા, શિવાભાઈ સોલંકી, કાળુભાઈ રાઠોડ, આ રીતના આગેવાનો અને અધિકારીઓ, કલેક્ટર સાહેબ શ્રી, ટીડીઓ સાહેબ શ્રી, જિલ્લા વિકાસ અધિકારી સાહેબ શ્રી કેસરિયા ગામની મુલાકાતે આવેલા અને તે રસ્તાની બાજુમાં ઊભા રહી અને નિરીક્ષણ કરી અને ઉડતી મુલાકાત લઈ અને રવાના થયેલા હતા. માત્ર ને માત્ર પંદર મિનિટની સ્ટોપ કરેલો હતો. પાંચ સાત ખેડૂતોને બોલાવી અને બોલાવીને વાતચીત કરેલી અને કેવી નુકસાની છે તેનો તાગ મેળવેલો પ્રધાનશ્રીએ અને અધિકારીશ્રીએ મેળવેલો હતો.